શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
કહો લક્ષ્મીજી કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે.
કહો લક્ષ્મીજી કેવા ઘેરે જાશો, કેવા આપશો સુખ રે.
જેને ઘરે તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા રે.
જેના ઘેરે તુલસીનો ક્યારો, શાલિગ્રામની પૂજા રે.
એને ઘરે અમે જાશું પ્રભુજી, એને આપશું સુખ રે.
એને ઘેરે જાસુ પ્રભુજી, એને આપશું સુખ રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
કહો લક્ષ્મીજી કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે.
કહો લક્ષ્મીજી કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે.
જેના ઘરમાં કથાને કીર્તન, એને ઘેરે અમે જાશું રે.
જેના ઘરમાં કથાને કીર્તન, એને ઘેરે જાશું રે.
વૈભવને ધન એને ઘણું રે આપશું, એવા દેશું એને સુખ રે.
વૈભવને ધન એવા આપશું, આપશું એવા
સુખ રે. વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
કહો લક્ષ્મીજી કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે.
કહો લક્ષ્મીજી કેવા ઘેરે જાશો, કેવા આપશો સુખ રે.
એ જેના ઘરે બેન ભાણેજને આવકાર, એના ઘરે અમે જાશું રે.
જેના
જેના ઘેરે બેન ભાણેજને આવકાર,
એના ઘેરે જાશું રે.
એના ઘરે અમે જાશું પ્રભુજી, કરશું લીલા લેર રે.
એના ઘરે અમે જાશું પ્રભુજી, કરશું લીલા લેર રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
કહો લક્ષ્મીજી કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે.
કહો લક્ષ્મીજી કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે.
જેના ઘરે વવારું દીકરી સમાન, એના ઘરે અમે જાશું રે.
જેના ઘરે વવારું દીકરી સમાન, એના ઘરે અમે જાશું રે.
ધન દોલતને રૂપિયા આપશું, એવા સુખ એને આપશું રે.
ધન દોલતને રૂપિયા રે આપશું, એવા સુખ એને આપશું રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
કહો લક્ષ્મીજી કેવા ઘેરે જાશો, કેવા આપશો સુખ
રે. કહો લક્ષ્મીજી કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે.
જેના ઘરે નીતિ ધર્મ છે રે, એના ઘરે અમે જાશું રે.
જેના ઘરે નીતિ ધર્મ છે રે, એના ઘરે અમે જાશું રે.
જે રે માગે તે દેશું પ્રભુજી, સુખ શાંતિ પણ આપશું રે.
જે રે માંગે તે દેશું પ્રભુજી, સુખ શાંતિ પણ આપશું રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
કહો લક્ષ્મીજી, કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે?
કહો લક્ષ્મીજી, કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે?
નરસિંહ મહેતાના સ્વામી સામળા, મીરાના ગીરધર ગોપાલ રે.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, મીરાના ગીરધર ગોપાલ રે.
વ્રજમાં વાસ દેજો મારા વાલા, નિત નિત દર્શન દેજો રે.
વ્રજમાં વાસ દેજો મારા વાલા, નિત નિત દર્શન દેજો રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
વૈકુંઠમાં મારો વાલોજી બેઠા, પૂછે લક્ષ્મીજીને વાત રે.
કહો લક્ષ્મીજી, કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ
રે? કહો લક્ષ્મીજી, કેવા ઘરે જાશો, કેવા આપશો સુખ રે?
શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય, લક્ષ્મી કી જય.
માત